તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ PR ટેલરમાં. આજે આપણે કટોરીવાળા બ્લાઉઝની સિલાઈ જોઈશું. તો મેં આ કટિંગ કરી નાખ્યું છે કટોરીવાળા બ્લાઉઝનું. તો સૌથી પહેલાં પહેલાં પાછળની બેગને આપણે ટક્સ મારવાનો, તેના આપણે નિશાન પાડીએ. 4 ઇંચનો આ ટક્સ છે, આ નિશાન મેં પાડી દીધા છે. હવે આપણે એને પાછળના ટક્સ લઈ લઈશું. આપણે ચાપનો અડધો ઇંચ જેવો ટક્સ લેવાનો છે. આપણે આવી રીતના બંને સાઈડ આવી રીતના આપણે ટક્સ લઈ લેવાના છે. હવે આ જે આપણો આગળનો ફ્રન્ટ છે, આ યોગ છે, એને સામ સામે આવી રીતના કટોરીને યોગ મૂકી દેવાનો અને કટોરીને આપણે ચાપની સિલાઈ મારીને આરામથી સિલાઈ ચાપની જ મારવાની, પણ ખેંચાખેંચ કશું નહીં કરવાનું. ડબલ સિલાઈ કરી દેવાની આવી રીતના, ખેંચાખેંચ કશું નહીં કરવાનું. આવી રીતના નખ પણ માર દેવાના છતું કરીને. પછી આ વચ્ચેનો જે ટક્સ છે કટોરીનો, તેનો બી આપણે ચાપની સિલાઈ મારીને ડબલ કરી દેવાનું. હવે આપણે આ નીચેનો પટ્ટો છે તે પહોળો ભાગ આપણે હુકાઈ બાજુ રાખવાનો અને ચાપનું દબાણ રાખવાનું. ખાસ કરીને નીચેના સાંધા એક સાઈડ રાખવાના. ડબલ સિલાઈ આવી રીતના કરી દેવાની. સાંધા જોઈ લેવાના, એક જ સાઈડ પડવા જોઈએ બધા. અને આવી રીતના નખ માર દેવાના. બંનેને આપણે એવી રીતના કરી દઈશું. હવે પાછળનો જે ભાગ છે તેને શોલ્ડર જોઈન કરીશું. અડધો ઇંચનો આપણે દબાણ લઈશું. બંનેને આપણે એવી રીતના જોઈન કરી દઈશું અને ડબલ સિલાઈ માર દેવાની. દરેકમાં આપણે ડબલ સિલાઈ મારવાની, બરાબર છે. અને અડધો ઇંચનું દબાણ લેવાનું. હવે આપણે આ હુકાઈ પટ્ટી બનાવવાની છે, તો આપણે હાઈ પટ્ટી 2 ઇંચની, હુક પટ્ટી 1.5 1.25 ઇંચની છે અને એક સાઈડની આપણે ધાર કાચી વાર દેવાની છે. આવી રીતના બંને પટ્ટીને આપણે કાચી ધાર વાર દેવાની. હવે આપણે આ જે હુક પટ્ટી છે એને સૌથી પહેલાં પહેલાં આપણે આવી રીતના મૂકીશું અને ચાપનું દબાણ લઈશું. અહીંયા આગળ આ એક પ્લેટ લેવાની છે અને ખાસ ધ્યાન આપજો, જે સાંધો હોય બેલ્ટનો અહીંયા આગળ, અને આખી પટ્ટી અંદર વારીને ધારીની સિલાઈ આપણે આવી રીતના માર દેવાની છે. ખેંચાખેંચ બિલકુલ નહીં કરવાનું, ધારીની સિલાઈ માર દેવાની, સીધી માર દેવાની અને વધારાની પટ્ટી જેટલી વધી હોય બંને સાઈડે છાંટી નાખવાની. હવે આપણે હાઈ પટ્ટી લગાવીશું, તેમાં બી ચાપની સિલાઈ મારી અને પટ્ટી જોઈન કરી અને આવી રીતના નખ માર દેવાનો. ત્યાર પછી અડધી પટ્ટી અંદર વાર દેવાની અને એની પણ ધારીની સિલાઈ આપણે માર દેવાની. જે આપણે સાંધો હોય તેની ધાર પર સિલાઈ માર દેવાની. પછી પટ્ટીની ધાર પર બીજી સિલાઈ માર દેવાની અને પટ્ટી બંને સાઈડ જેટલી વધેલી હોય તેને છાંટી નાખવાની. આવી રીતના માપી લેવાની. આ વચ્ચેનો જે હાંધો છે પટ્ટાનો તેને આવી રીતના મેળવી અને છાંટી નાખવાનું સરખે સરખું. તે પહેલાં જે લોકોને બી અમારા વિડીયો ક્લાસમાં જોઈન થવા માંગતા હોય, જેમાં કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, દરેકે દરેક જાતના બ્લાઉઝનું કટિંગ સિલાઈ શીખવાડવામાં આવે છે, તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને જોઈન થઈ શકે છે. અથવા તો તમે ફર્મા પણ મંગાવી શકો છો, જે પ્લાસ્ટિકનો વોટરપ્રૂફ ફર્મા છે, જેમાં કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ ડ્રેસના દરેકે દરેક જાતના દરેક દરેક સાઇઝના ફર્મા અવેલેબલ છે. સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને દરેકે દરેક જાતની માહિતી મેળવી શકો છો અને ફર્મા ઓર્ડર કરી શકો છો. હવે આપણે બાય લઈ લઈશું. આ બાયને જો અમે સાંધા મારી દીધા છે, કારણ કે આ પનો નાનો છે અને સાઇઝ મોટી છે એટલા માટે સાંધા મારવા પડશે. હવે આપણે આ મોરીનો જે ભાગ છે તેને આપણે આવી રીતના વાર દઈશું અને મોટી સિલાઈ અહીં માર દઈશું, કારણ કે આપણે અહીંયા આગળ હાથ સિલાઈ કરવાની છે એટલા માટે આવી રીતના માર દઈશું. હવે આપણે બાયને લગાવવાની છે કે આગળનો ભાગ આગળ રહે, પાછળનો ભાગ પાછળ રહે, એટલે ખાડાવાળો ભાગ આગળ રાખવાનો છે. આવી રીતના થોડુંક છોડ દેવાનું છે મૂંઢાને અને પછી બાય લગાવવાની છે અને ચાપની સિલાઈ મારીને આખી બાય લગાવવાની છે. બિલકુલ બાયને ખેંચાખેંચ કરવાનું નથી કે બ્લાઉઝને ખેંચાખેંચ કરવાનું નથી. આરામથી ચાપની સિલાઈ મારીને આખી બાય લગાવી દેવાની છે. ડબલ સિલાઈ માર દેવાની અને આવી રીતના નખ માર દેવાનો. હવે આપણે બંને બાય લગાવી દીધી છે.
હવે આપણે ગળું બનાવવા માટે આ પટ્ટી લઈ લીધી છે. 1 ઇંચની આપણે આ પટ્ટી લીધી છે, તમે બતાવી દો જુઓ આ રીતના. અને આ ઉરેપ પટ્ટી છે, બરાબર છે? આવી રીતના ખેંચાય એવી પટ્ટી છે. હવે આ પટ્ટીને આપણે સૌથી પહેલાં પહેલાં આના સાંધા જોઈન કરી દઈશું, લાંબી પટ્ટી કરી દઈશું. આવી રીતના મેં સાંધા જોઈન કરી દઈશ આના ક્રોસમાં, બરાબર છે? અને આ જેટલું બી વધારાનું છે બધું કાપી નાખીશ આવી રીતના અને પટ્ટી સીધી કરી દઈશ. હવે આ પટ્ટીની એક સાઈડની ધાર આપણે આવી રીતના કાચી વાર દેવાની છે. પટ્ટીને ખેંચાખેંચ બિલકુલ નથી કરવાની, આરામથી વાર દેવાની પટ્ટીની ધાર. હવે આપણે આ બ્લાઉઝની ઉપર આપણે છતો બ્લાઉઝ રાખીને ઉપર ઊંધી પટ્ટી મૂકીને આપણે ચાપની સિલાઈ મારીને બિલકુલ ખેંચાખેંચ નથી કરવાનું, ખાલી શોલ્ડરવાળા ભાગ પર સાધારણ પટ્ટી ખેંચવાની છે, રાઉન્ડવાળા ભાગ પર ખેંચવાની નથી. બિલકુલ ખેંચાખેંચ નથી કરવાની, શોલ્ડરવાળા ભાગ પર સાધારણ ખેંચજો પટ્ટીને, બાકી રાઉન્ડવાળા ભાગ પર ખેંચતા ના. આવી રીતના આખા ગળાને પટ્ટી લગાવી દેવાની છે. આવી રીતના વધારાની પટ્ટી કાપી નાખવાની, છૂછા બૂછા કાપી નાખવાના. અને પછી આવી રીતના આનું મોઢું પહેલાં વાર દેવાનું પટ્ટીનું, ત્યાર પછી આવી રીતના આખી પટ્ટીને અડધી પટ્ટી અંદર વાર દેવાની, નીચે જે દબાણ હોય તે પટ્ટીની અંદર હંતાડ દેવાનું આવી રીતના. જો આવી રીતના હંતાડ દેવાનું દબાણને, અને અડધી પટ્ટી વાર દેવાની, અડધી પટ્ટી ઉપર રાખવાની અને અડધી પટ્ટી નીચે રાખવાની. આવી રીતના જો પટ્ટીની જે સાંધો હોય તેની અંદર આપણે સિલાઈ મારવાની છે. આવી રીતના નીચે નીચે એક અંગૂઠાની મદદથી આપણે પેલું જે દબાણ છે બધું તે પટ્ટીની અંદર રાખવાનું અને પટ્ટીને આપણે જેટલી બી આપણે બતાવવાની છે એટલી એટલી પટ્ટી રાખવાની. આટલી આખી પટ્ટીને આપણે વાર દેવાની અંદર આવી રીતના. જોઈ લો, આવી તમે આખી પટ્ટીને વાર દીધી. જુઓ આ ગળું કેવું બન્યું છે, વ્યવસ્થિત ગળું છે, કોઈ જગ્યાએ ખેંચાખેંચ થયું નથી, કમ્પ્લીટ જ ગળું છે એકદમ. આવી રીતના ગળું બનાવી દેવાનું. હવે આપણે સાઈડનું કરીશું. જો આપણે જે પેલું વધાર્યું હતું જે બાંય ચડાવતી વખતે જે ચાપનું, ત્યાંથી આપણે આને સિલાઈ મારવાની છત્તામાં, અને આવી રીતના કમર સુધીની સિલાઈ મારીને વધારાનું જેટલું બી હોય તેને છાંટી નાખવાનું આવી રીતના, અને છૂછા બૂછા કાપી નાખવાના. હવે આપણે કમરની પટ્ટી બનાવવાની છે. તો મેં આ જો 1.5 1.75 ઇંચની પટ્ટી કાપી લીધી છે, સીધી જ પટ્ટી કાપેલી છે, ખેંચાય એવી નહીં. અને આવી રીતના ક્રોસમાં જોઈન કર્યું ક્રોસમાં, અને સીધી જોઈન કર્યું તો સીધી, આવી રીતના જોઈન કરી દેવાની, આખી લાંબી પટ્ટી કરી દેવાની. હવે બ્લાઉઝને છતો રાખવાનો, એના પર પટ્ટીને મૂકવાની અને ચાપની સિલાઈ મારી સરખે સરખી ચાપની સિલાઈ મારવાની. પાછળનો જે ટક્સ હોય ત્યાં આગળ આવી રીતના પ્લેટ લઈ લેવાની છે, પાછળના ટક્સ પર આવી રીતના પ્લેટ લઈ લેવાની અને ચાપની સિલાઈ મારી દેવાની અને પટ્ટીને જોઈન કરી દેવાની આવી રીતના. હવે પટ્ટીને છતી કરીને પટ્ટીનો જે સાંધો હતો ત્યાં બી આપણે આવી રીતના સિલાઈ કરી દઈશું. આખી કમરની જે પટ્ટી છે તેના પર આવી રીતના સિલાઈ કરી દેવાની આવી રીતના. હવે આ સિલાઈ કરી લીધા પછી હવે આ જે પટ્ટી છે તેનું સૌથી પહેલાં પહેલાં મોઢું વારવાનું, ત્યાર પછી આખી આખી પટ્ટીની અંદર વાર દેવાની, ડબલ વાર દેવાની અંદર, અને આવી રીતના મોટી સિલાઈ મારી દેવાની, કારણ કે અહીંયા ગાડી હાથ સિલાઈ કરવાની છે એટલા માટે આવી રીતના મોટી સિલાઈ મારી દેવાની. ઘણા લોકો આ પટ્ટી નહીં મારતા, અસ્તરવાળો બ્લાઉઝ બનાવતા હોય તો, પણ એ નહીં સારું. જ્યારે બી તમે બ્લાઉઝ બનાવો ત્યારે પટ્ટીનો ઉપયોગ અવશ્ય કરજો, આ પટ્ટી મારજો જ.
હવે આ જે પટ્ટી મારી દીધા પછી હવે આપણે બાંય પરથી ડાયરેક્ટ સિલાઈ મારવાની છે છેક કમર સુધીને ઊંધા બ્લાઉઝમાં, બરાબર છે. ઊંધા બ્લાઉઝની અંદર આવી રીતના સિલાઈ મારી દેવાની બંને સાઈડ. હવે આ બ્લાઉઝ આપણો થઈ ગયો છે. હવે આપણે આમાં દબાણ કરીશું જે માપ પ્રમાણે. કમર છે 34 ઇંચની, તો આપણે અહીં 8.5નું નિશાન પાડીશું. એવી રીતના બંને સાઈડ આપણે 8.5નું નિશાન પાડી દઈશું. હવે આપણે આ ચેસ્ટ છે 11 ઇંચની એટલે 44 ઇંચની, તો આવી રીતના આપણે 11નું નિશાન પાડી દઈશું બંને સાઈડ આવી રીતના. આ ખાસ ધ્યાન આપજો અહીંયા ગાડી દબાણ લેતી વખતે. હવે મોરી આ મુંડો છે આનો 7.25 ઇંચનો, તો આપણે અહીં 7.25 ઇંચનું નિશાન પાડી દઈશું આવી રીતના. અને મોરી છે આની 5.5 ઇંચની, તો 5.5 ઇંચનું નિશાન પાડી દઈશું. બંને સાઈડ આપણે આવી રીતના 7.25 અને 5.5નું નિશાન પાડી દેવાનું છે, મોરીમાં 5.5 ઇંચનું. હવે આપણે આ જે નિશાનો પાડ્યા છે એ પ્રમાણે આપણે એના ઉપર સિલાઈ મારવાની છે. જો આવી રીતના સિલાઈ મારી દેવાની. અને સિલાઈની બાજુમાં 2 સિલાઈ મારો, 3 સિલાઈ મારો, 4 સિલાઈ મારો, એ તમારા ઉપર આધાર રાખે છે તમારે કેટલી સિલાઈ મારવી છે એના ઉપર. આવી રીતના મેં તો 3 સિલાઈ મારું છું. હવે આ સિલાઈ મારી દીધા પછી બંને સાઈડ હવે આપણે એની કમર માપી લઈએ કેટલી થાય છે. જો આ 34 ઇંચની કમર થાય છે કમ્પ્લીટ. તો આ તો કટોરીવાળા બ્લાઉઝની સિલાઈનો વિડીયો. જો સારો લાગ્યો તો વિડીયો લાઈક કરી દેજો, જોવાળા ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મનમાં કંઈ મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે બાય.